એ તખાબા, ઓ તખાબા, શું કરો છો?
હા ભાઈ તાત્યો કરું. હા તાત્યો.
હા, તાતો એટલે
હા
રોટલા કરો,
હા ભાઈ મારા જોકા આ બધી અરે ગાભુ એ
રોટલા બનાવજો.
આ રોટલો ને થોડી સાપીને છોટો ઊંઘી જવાનું ભાઈ મારે.
ભાઈ કોમ કરો ને, તમારા ડોશી છે, ઈવાના ભત્રીજા નહીં તો જતા રહ્યો ને, તમારે ખાવું કતીક ને
હા ઓવા ભાઈ તું કહે છે પણ ભત્રીજા સેવા કરે કે ના કરે તો મારે
કરે, તમારે ખાવું એક કટકો રોટલો ની મન સેવા ના કરે એટલી
કરે તો ખરા, પણ બેટી શું છે અત્યારે કોઈના ઘેર જઈએ ને બધી બધી વેટ કુડ કરે અત્યારે. હા લે સોટો પાણી પી. શું જી આવ્યો તે તું?
તો આ નહીં. આ ગામમાં જતો રખડવા તે આ તો તમને જોયે એટલે મુકો ના તખુભા કો શું કરે, આ તો તમે તો રોટલા બનાવતા હતા.
લેજે હાથ ઉપર વેચજે પાણી. હા બસ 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 બસ. હવે મારા કટકો ખાવો કાલે તારી બાઈ યાદ આવે.
એવું છે એમ? હા, પણ એક કામ કરો, તમે બધું રવા દો, તમારા ભત્રીજા તો છે ને એ જતા રહ્યો, એક કટકો તમારે ખાવ એમાં હું ચિંતા કરો.
તારી બાઈ યાર ટૂંપો ખાઈ લીધો કે
આ
તારી બા તો બા હતી,
હા બધી એ વાત છોડો, આવે એ બધું નામ ભારશો, હું કહું એ કરો તમે.
તારી બા હતી મને રોટલો કરીને ખવડાવતી, મને એને ટૂંપો ખાઈ લીધો મને પૂછ્યા વગર કે મારા રોટલાની આશા એમાં છોકરા.
એ તો વાત સાચી છે તમારી.
લે તું ભત્રીજોને મને મેલવા આવું તું?
મીકી જો એમાં હું
હા હેતા હા હવે મેલ દે, કૂતરો ખાઈ જાય.
આ નેચે ઉતાર દઉં આમ નામ.
હાવ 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 તારી બા તો બા હતી હો. હવારમાં સા પાંચ વાગે સા મેલા મારો લે
હમ
મને મેલી જતી.
હાલે હેડો. હા, રોયા રોયા વગર હેડો.
મને ભાઈ હા સર કે
હું હા લ્યો પકડું. હો, ઉભા તો શાંતિ.
હું આ વાહન મેલતા આવું બધું.
હા મેલતા
એટલે સાયકલ સાયકલ લાવે
હું સાયકલ લાવ્યો.
એટલે હા એટલે ઊભી કર, હું આવું વાહન.
હા હા, તમે આવો. હા,
બસ બે બે રકે બી ખાલી સાની કળાઈ નહીં ધોઈ શકતી મારી. હા હારી તેમાં
આમાં હવામાં દાડો ખરાબ ના કરતો, નકર મગજ
તે કર્યો છે, તી મારી હા હારી તી કર્યો છે. તું એ તારી માં જેવી છે, તારી માએ સપ સપ કરે, તું એ સપ સપ કર.
બંધ તો આમાં તમે. ના ના, તમારે મોણો જવાબ એ કશું તો નહીં.
ના ના, હેતરમાં પાણી વારવાનું છે, પાણી વારવાનું છે. હું કહું લી હેડલી ફટાફટ પાલ. પણ જો કે ઈટો છૂટી મેલ્યો હમણાં, બોઢા મેળ તો પટાઈ ગયો હમણાં હાલ હમણાં.
બોલતા ના, બોલતા ના, બોલતા ના, નકર છૂટે આવશે બધું એ. ના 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 ના, શું છે તમારે?
ના ના વળી તાણે એ હેતરનો એ હેતરનો પાણી વાળવાનું છે.
હા, શું છે હવામાં?
તને તને હવે કાલના રાતના દોડા આગા પાછા એ પાઇપો બાઇપો લોબી કઈ ખબર નહીં પડતી કે વેરા છો તો એ પાવર આવે છે અત્યારે, પાવર આવે છે.
તમે તો બધું માં કેવો તો ખબર પડે. પાવર આવે. આખી રાત કોણ મથ્યું? હા હા, તે કોણ લીધું ના ના, આપી દો બધું.
અમે માછા છીએ. એ ભાઈને વાળી ભાઈને વાળી મુના પેલા પૈસલાય વાળ્યું છે.
ના ના, રોડ પર જતા રહીએ આપણે.
અલે પણ એ બે શાળા છે બાપડાને વાળવા દે, પછી આપણે જ વાળવાનું છે કે.
પણ દોહા તમે ચમ ખબર પડતી નહીં?
અલે આ ત્રણ ભાઈઓ હોય છે, મારા બાપને ત્રણ ભાઈઓ હોય છે, કૂવો કરાયો છે હોકે અમે ત્રણ ભાગીદારમાં છીએ. તો
મારા કુવામાં ભાગલા જોવા એટલે જોવા બસ. હવે આ તમને ચમ ખબર પડતી નહીં? આખી રાત આપણે મહેનત કરીએ ને તાર પાણી ને લીધું, કોઈ આમાં મગજમાં હોય નહીં? મારે બધું કેવું પડે. ના ના, અને ડોશી કે પછી મને બોલે હ બોલે હ
એ વાત હાસુ, મોદા હાજર હોય તો એમ મૂકો મને કે ભાઈ વારીજે ભાઈ વારજે.
તારા
હારું આજ સુધી હું એનો ટેકો કરશું, મારા બેટા મારું આવે છે એટલે તો સીટા ફરે છે.
સેટા સેટા નાઈ જાય હ. અને પછી મને કે ડોશી બોલે, હું સાચું કહું એટલે તમે મરચા લાગો છો.
કશું હતું નહીં, એ કૂવામાં ત્રણ ભાઈઓ બસી ભાગલો કઈ જ નાખો, કઈ આ કઈ જ નાખો છે.
મારા ભાગલા જોવો જ, બસ ભાગલા કર દો, કરી જ નાખો.
અને એ ઓણ જતું કરે છે કે ઓણ વગડીઓ પકડાયેલા રાગ હાથ પકડ્યું છે. કશું હતું કશું હતું નહીં.
બધું મહેનત આપણે કરવાની, લઈ જાય રે બધું.
હેઠ એ પાણીના ખેતરમાં જો વાળી હોય ને તો ડાયરેક્ટ સીધા આપણા ખેતરમાં પાઇપો લોબી કર્યું છે.
હું આવું અંગાત લે.
હેઠ હેઠ હું એકલા હાથે પછી નહીં બોલ.
તમે નહીં બોલી શકો, મારે જ બોલવું પડશે એક નહીં. ના ના,
હો તું તો તું તો પેલા રજવાડો નહીં ખરી કે રાજકારણ સરી
તમે કર્યું હોય ને તો મારે આટલું બોલવાની જરૂર ના પડે, આટલા ઝઘડા કરવાની જરૂર ના પડે મારે. ના ના,
હે પેલો એ નાકમાં ગુંગો છે કાઢ લે.
તમારું હોય જોઈ લો પેલા અંદર જો.
અરે અરે મારા બાપની છોકન વડી અમારા ભાઈ શું મોટા યુવાનમય વરસ હે, એન્ડોમાં પોણી વરસ હ, પણ મારા વળી બે તાયરા છે, પેલું હું પૈ દઉં ના હોય તો ઓહો તો બોલે કરશી તાન. અને આ વળી વચ્ચે
હજી વધાર લોબા કર, ના હોય તો આ બધું લઈ લે, પડાઈ લે, નહીં જોવતું. વધાર લોબા કર, વધારે હજી તો.
આ તંબુરા જેવો છે મોમ કરે છે લ્યા, શું છે?
હું સા હું સા તે તારા એકલાના બાપાએ તને એકલા નહીં આલ્યો?
અલ્યા ત્રણ ભાઈઓના ભાગમાં વરસાદ પાણી તો વારું કે ના વારું?
પોણી તારા વાળામાં વારક, મારો વારો હોય એ દાડું લે પોણી વારું.
અલ્યા કડવા ભાઈ મઈ જતું તું, મારા વાળી બે પારીઓ રહી ગયો છે.
અરે એ કળવાના ચોકન કંકોળામાં જાય છે, એના મોય ચોકન જાય છે. મારો વાળો છે, મારો પેલો ફૂલ બાકી છું, અધૂરો છું પાવાનો. મગજમારી કરે હતી. બંધ કર, બંધ કર સોનું મોનું બંધ કર, લકા પછી હાથ ઉપડી જાય ને હમણાં જોયા જેવું થાય.
તું યાર કોમ કર ના, તારું યાર મજો નહીં આવે હમણાં હાલ.
જો પછી ગામમાં વાતો થાય કે ભાઈને માર્યો.
તું તંબુરા જેવો થયો છે એટલે હું વધારે બોલતો નહીં પાછો.
કર એ તંબુરા જેવું કને કી લે, તંબુરા જેવો કને કી, કને કી તંબુરા જેવો?
અરે યાર મોટો છું એટલે જવા દઉં છું, જો પછી મજો નહીં આવે.
વધારે બોલતો નહીં ને કે એક લાફો તો ફેવરી નાખી. બંધ કર,
ઓને કોક કરવું પડશે, કશો વાંધો નહીં.
વાગતો ના.
હાર તું વાલ લે ને હેડ ના, તારું પીરે એટલે હું આવું તારા ઘાટ પછી હું વાલ લઉં છું. હેડ
અરે હેડ કી તે ચેરી ચેરી હેડ.
હેડ હેડ.
તખુભા, તમારે તો હારી એમ સારું છે બધું.
હા
જોવો ને, એક બાજુ મહેંદી છે, એક બાજુ મોબા છે, આખો ગુલાબના ગોટા છે, પેલા શું બદામ બદામ
હા બધો એ બસ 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 બેટી બસ બસ ઊભી રાખ.
આવી ગયું તમારે.
આ બધો ખરો ને હા ભત્રીજો ને આર્યો કંપો આ બધો એ આ સોફેરા વાર બંધો રે ને આ બધો આ ભત્રીજોની જમીન આ બધી.
ઓવા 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 ઓવા. હમ આ બધું તમારે ભત્રીજાનું છે?
તારી બા તારી બા મરી જાય. મેં એ વખત આવતો ને એસટી બેહીન ત્રણ રૂપિયા ટિકિટ થતી.
હમ હમ
તાર બા મરી ગઈ. હારે રે છોકરા, તું આ રસ્તો રસ્તો પાછો જતો રહે બરાબર.
હા, એ તો વાંધો નહીં, હું પાછો જતો રહું,
અને ગોમમાં કોઈ હારા ખોટા સમાચાર હોય ને તો ભત્રીજો પર સમાચાર ટેલિફોન પહોંચાડજો.
કશું વાંધો નહીં, કશું.
કોઈ મરી ગયું હોય કોઈ કહ્યું મારે આવવું પડે.
તમે ગોમની ચિંતા ના કરશો. અત્યારે તમારા ભત્રીજાની રો આમ ખાઈ પીને તાજા તો આમ, બરોબર?
આ ભત્રીજો લે બિસ્કુટ લીધો પાર્લેજી ને હાકા નાખ ભત્રીજા મારા.
હા, એ તો હા, સારું કહેવાય.
હારે રો.
હા, અને તખુભા, હું કહું છું, આ ના હોય તો કોથળો લાવો, ઘેર લેતો જો.
હા હા ના બેટી ના, શિયાળાનો મૂન મારો કોથરો. હો બેટી જા.
સારું સારું, શાંતિ પોકી જજો, હું જઉં ત્યાં ઘેર, બરોબર?
એ હા હો આ બેટી હું ટાઢનો કોથરો ઓઢવા થાય એ ઝાવરીને જતો રહેજો હો.
હા, એ સારું સારું, એ હા હા.
એ હા હા મૂન મારો કોથરો શિયાળાનો ભત્રીજોની જવું તો ખાટલામાં પોથરીને મારે કોથરો ઊંઘવા જોવા. આ ભત્રીજો લે વળી સોનું તો ના મળી પણ પાર્લેજી બિસ્કીટ લાયો ને હાકા ના લાગે કે ભત્રીજા. ઈને ઈને મા ઓહો ભત્રીજા ભાઈ ડાઘા જેવા ડાઘા જેવા કૂતરા રાખે છે. ઓહો ભત્રીજા ઘેર લાગતા નહીં. શું જશે તઈને કમાલ બનશે. ઓહો અ બેટી બેટી
હા હા બોલો.
શું જી આવ્યો શું જી આવ્યો
હા સોય ના હું જોતો આપો તો ગમે તો હવે ઘેર જવું પાહો જવું છું.
બેટી એક ટોપું ના કર. આ ભત્રીજો ને શું કઈ ગયા છે?
એ તો બધા હવે તોય ખેતમ ગયા પેલા કુવા પર.
શું અરે મારી બેટી મારું કોમ ના કર, આટલું ટોપું ના કર કે હમાસા લે ને કીએ કે તમારા ફુવો આયા છે કે ઘેર જો.
ચમ કહું હવે ખેતમ જાના.
હો હા આટલું ટોપું કર લે લે બિસ્કીટ ખાવું.
અને અને આ તમ રાખો તો અંગાર કોથળો
અરે ભાઈ મૂન મારો કોથરો
ચમ
હું મારું કોથરું ઠંડીનો જોવા બેટી.
હા, એ પણ ઠંડીનું આ પેલું ગોદડું રાખતા હોય તો
ના ગોદરું કોણ ખબર કર જા બેટી, એટલું ટોપું કર ને મારું. હા હા ખા લઈ જાય એટલે લેવું એટલે એકી મય હો.
નથી ખાવું, નથી ખાવું, નથી
કાલ લઈ જઈશ તો એક જ લેજો.
પાલે છે લઈ લો.
અને તારું શું લ્યા બેટી?
હું આવતા હું કહેતા હો.
આ સમાચાર કે તમારા ફુવા આયા છે.
કયા ગમતો તમે?
હું ભાઈ મલેકપુરનો હો.
હા હા કહું.
યારો તારે ભત્રીજો ને આવશી. હું ને મારો કોથરો ખાટલા બાટલા બહાર પડ્યા નહીં એ હવા દે. ભત્રીજા રાખી એટલે ઘણું ચાર પાંચ દાડા હોય કર મહિનો જોમાં આવી છે.
એટલે પછલા જલ્દી કર કે યાર, બે પારીઓ આટલી બધી વાર હોય યાર.
શાંતિરાજ રાગ રાગ પીજી અઠવાડિયે નંબર આવે છે.
પછી જો મારું વરણ પછી કહેવા ના આવતો, નકર મજા નહીં આવે લ્યા.
ચમ કહેવા ના આવતો એટલે ચમ લે, એટલે દાદાગીરી ચમ તું કરું?
તાર તો
કહેવા ના આવતો એટલે કોઈ તળાવના ગોળી ના ભરવાના હોય ઈંડા તમારા.
તાર હું તારા તારા ગોળી ભરવાના છે?
તારા ગોળી નહીં, આ દેખાતું નહીં, રાગ રાગ પાળિયામાં હેડ્યો જાય.
ખટકો રાખી, ખટકો રાખ તું
ખટકો એટલે તો કઈ હું પાવડો લઈને ઉલે તું.
ગમે તે કર, પણ મારા બે પારીઓ છે, મારી વરી ના તો
શાંતિરાજ કમ્પ્લીટ મારા ગોટા પી રહી પછી તારા પોણી વળશે. તાર ઘરે બોલતો ના, વાત કરું છું તે.
કશો વાંધો નહીં.
એ બાપા એ કૂવો વેચ્યાલ્યો છે એટલે કોઈ ભાગમાં તઈને ભાગે પોણી એ કાયદેસર વેચવાનું છે. કૂવાના ભાગ પડ્યા ને એવા પોણીના એ ભાગ શું કાયદેસરના.
તે હરખું હરખું પાણી જવું જુઓ ખેતરમાં.
તે પણ નહીં જતું, આ પોણી નહીં વાળતો હરખું. હું મગજમારી કરું લે.
કશો વાંધો નહીં, મને વારવા દે, પછી જ વાત છે, પછી કહેવાય ને તું, <laughs> પછી તારી વાત છે.
તમ કહેવાય કહું કાયદેસર મારો ભાગ છે, હું કહું પોણી તું બગાડું થોડું ચાલતું છે.
અલ્યા ચમ લરો અલ્યા?
અલ્યા જોકો મગજમારી કરે અલ્યા મુનભાઈ.
અલ્યા મોહન ભાઈ યાર, ચારનો પાણી વાળા છે ને યાર, પાર નહીં લાવતો, શીખવા શું કરે છે?
ભાઈ પી રે તાણા આલુ કે એમને ડાયરેક્ટ આલુ? તમે જ કયો, પી રે તાણા આલુ કે
તમાર તો તમાર તો રોજનું રહ્યું, પણ હું તો હું ન કહું આ પોની મારે એન્ડી વારવું તું વારવું તું તો હું માગું આ વખત તે હું તમારા તમારા રોજના ડખા, હું તમારા જોડી પોની લઈને આ વખત તમે પેલા ભૂબાલાલના બોલે લેવું પડ્યું. આ તમારે તો રોજના ડખા, હું પોની તમારી જોડે
ડખા
અલ્યા હો ભરક,
માગો
હોય જ કે ભાઈઓમાં ઠેકોણો ના હોય તો પછી આખા ગામમાં ડખા જ હોય.
તો આ તમે બાઘેત કરો, ના ના બાઘેત કરો.
મુનભાઈ ભાઈઓમાં પોતાના ભાઈઓમાં ડખા ના હોય ને એટલે બધું આવું જ થાય.
અલ્યા હો ભર, આ તો તું ગોટોમાં પાણી વાળું છે, કોઈ ડોંગરમાં નહીં વારતો તે ભરી ગાલવાનું હોય તલાવ ગોરી, ખાલી આસુ આસુ પાવાનું હોય.
અને મારા ગોટા હુકાઈ ગયા તો એના પૈસા કોણ આલશે?
કશું ના આવું કઈ કોઈ હું કઈ જતા હશે.
તું બખારો કર્યા કર, સોનું મોનું તારું કોમ કર, કો તો ઘેર જતો રે, એટલે પીરે એટલે બોલાય. હું
મારા બાપની શું કઈ આખા આખા ભારતમાં તું જ ખેતી કરે છે?
મગજમારી કરે જ નહીં.
મગજ મારી
કોઈ બાસી રહી ગયું છે હજી? કોઈ બાસી રહ્યું છે? મારી માની છોકરામાં પાવડાના ઊંધા પાવડે હમણાં ચારી ચારોના ફોટા તોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
શું છે?
અરે આખી રાત હું ડોગા ફેવરી ફેરીના પાઇપો બાઇપો લોબી કરી અને તમે શોથી લઈ લે? હું તો ખેતરમાં જઈને પાછો આવ્યો.
મારો વારો છે કાયદેસરનો.
શું તારો હમણાં તમને તારા ભાના બોડામાં છે તારો વારો? આખી રાત હું મજૂરી કરી છે
મજૂરી કરી તે આજ કાયદેસરનો, આજ સોમવાર છે, વારો મારો છે.
તે રાતે આવું તું ને મજૂરી કરવા તમારા.
એ મજૂરી તમારા માટે કરી, મજૂરી મારા દોસ્તી કરી.
હવે અમારા માટે કરી, અમારા માટે કરો તમે.
એ તો આ તો મારા ઘેર જ લઈ જઈએ કે
નાથુબા, પસાબા,
ના ના,
તાણે હું.
કળાબા, ઓ કળાબા,
હા અરે કોણ છે લે આ તો ગોમનું છોકરું?
તારા વાળી પછી મારા વાર લેવાનું છે, બરોબર છે?
સોના મોના હવે જે હોય એના ઘેર બસ. મારે સીધું મારા ખેતરમાં પાણી વરસે.
બસ
તારા હેતરમાં હનું આવે, હનું આવે.
હવે બંધ થાય હેડમ, બંધ થા.
મારા પીરે પસાવશે જો.
વાતો કરી છે તે
મજૂરીમાં ડોહે આખી રાત
કળાબા,
આખી રાતનો સોમા શિયાળાનો ઠરી ઠરીને હું મરી ગયો છું, ડોશીને
કરી છે, તમે નહીં કરી. ના ના,
ઘેર તો સોના મળે, ઘેર તો ઘેર.
બે હું મરી ગયો છું. ઘેર જો વાળી હેડમ.
કળાબા.
બંધ કર દો, કૂવો બંધ કર દો.
હો બ્રો
શું હતું બેટા? શું હતું બેટા?
હા,
કોણ હતું?
આપા ગેપલો હો ગયા. મહેમાન આવે છે, મહેમાન આવે, મહેમાન આવે છે કોક.
કોણ મહેમાન આવ્યું?
અમાર ઘેર મહેમાન
ઓવા ઓવા, તે મને
આપણે ઘેર કોણ આવ્યું લે?
કોના ઘેર આવ્યા?
આ ઘેર
તમારા ઘેર આયા મહેમાન, અમારે શું લેવા
ચોકર
મહેમાન આવે કોક.
દેવા?
હા તો તારા મહેમાનો મારે બોલાવા નહીં.
હા,
ના ના નહીં બોલાવો નહીં.
મારે શું લેવા દેવા? મારે શું લેવા દેવા?
મને મોકલ્યો કર.
તારા મહેમાન છું, જા.
કોણ હતું બેટા?
આ પેલા ફુવો, પેલા ફુવો, ફુવો
ફુવો યાર.
હા,
ઓ ઘેર ફુવા હતી, મને મોકલ્યો કર તમારે.
ફુવો આયા,
એ તારોય નહીં કે ઓનોય નહીં કે મારો નહીં, તઈ તૈણો લાગ વળગ. ફુવો આયા છે, ફુવો ઘેર.
ફુવો આયા.
ઓવા કોક એટલા ડોબા હતા કોક
લે
વાત કરો
અરે
ખેતી મેતી.
લેડો. એ મેળો શાલ પૂરો અને કાલના આજ કર્યા વગર એ ફુવાને હમણાં આયા છે મહેમાન ગતિ, એ જઈને વાતો ના કરતા પાછા. ના ના તમારો તો ઠેકાણો જ નહીં હમણાં તો.
હું આ હાલ જ આવું છું. તે તો દોમું કમ્પ્લીટ કરેલું છે.
એ નહીં ડોમાં પેલો ફુવો ઘેર આવીને બેહી રહ્યો છે.
હા, તે દોમું કરેલું જ છે, હાલ જ આવું છું.
તાણ હું વળી
આ વરી જાય ને પછી હું વાર લઉં.
આમાં હાલ તને
લે
આ પછી અમારે શું કરવાનું હોય?
વાળી કાઢી હમણાં હાલ ઓકો ઢેર કઈ ના પેલો ફુવો આય ઘેર.
મારું પીનારે ને તાર કરી બેવામાં કોઈ બોલતા નહીં.
આ ગેડા જેવાને સમજાઈ દેજો હોય ને પછી મજા નહીં આવે.
તમે બેવાને સમજી જજો, પછી હું જો બગડે ને તો હમુરદી મજા નહીં આવે. હા તમને સમજાવું ઘેર. અને એ ફુવાની સેવા થોડી કરો ને ઘેર ખાવાનું હું રાખું છું.
ડુહા કાઠા રહેજો તમે હો, પહેલા જ કહી દઉં, બરાબર ના કાઢા થજો, નકા તમને ગોઠાવી લાગતા ને બે ભાઈ.
અરે કાંટો હું છત્રીની સાથી રાખું. આ મારા બેટા આ ઓન તો ભાઈ કહેતો શરમ આવે છે.
આ જો કેટલો પાવર કરો છો, જો મહેનત આપણે કરીએ તારા
પાવર હાનો કર, પાવર હાનો કરું? ડાયરેક્ટ સીધા લાઇટના શેરા આલું તો માથાના બાલાએ ઊભા કરી નાખો છે. શું ખબર છે મારી?
તમે પાસે તો મું હોય ને એટલે નકા ટાટા તમે પરે પાહા.
ગમે તે પણ ડોશી ટેકો રાખે.
ઓહો, આઈને ફઈ કોઈ કઈ જજો ઈ જજો ભત્રીજા તો મન હારું રાખશી. આ ભત્રીજો એ તો આવડો નાવડો તાળો મારીને કુવા ઉપર જતા રહ્યા છે. આ હું સેવા કરું, હું રાખ્યું મને કયો. ભત્રીજા મારા હારા ઘણા દસ બાર વર્ષ થઈ ગયો ભત્રીજો ને ઘેર આવ્યો એટલે મારો તો મહિનો હોય રહું છે ભત્રીજો ને ઘેર. અને આ તૈનોને વેચીને બિસ્કુટ લાવ્યો છું કે તેને જણા ખોય મારી સેવા કરું.
પાણી તો મુજ વાળવાનો, મગજમારી કરતા જ નહીં ખોટી. એ ફુવા આવો, ફુવા આવો, આવો
હવા આ
ફુવા આવો તાન.
આવો ફુવા.
હવા હવા હવા
ફુવા હાજા છો કે?
ફુવા આવો.
હવા હાજો છું. હા હા હા, શાંતિ છે ફુવાન.
ફુવા કેવું છે કયો? શરીર સારું રહે છે કે?
તે પછી ટેલિફોન કર્યો હોય તો તને કોઈક
હવ
તાના
છોકરાને બાઇક લઈને ના મોકલો?
અરે ભાઈ આયો તો મને સાયકલ ઉજી આ ગોધરા ઉજી મેલી ગયો તાવા વાર બંધી
લેવા આવો ધમો.
ના, આમ આમ તો સારું શરીર સારું છે,
ઉજી. હા સર,
દવા બવા લઈએ બસ ફુવા. મું
ફુવા અમે રોશો નહીં, જે થવાનું એ થઈ ગયું, અમે રોશો નહીં,
ફુવામાં હું લાવ રો તમે? તાના
તન તને માર ફઈ હતો તાર સુધી બધું સારું હેડ્યું, પણ હવે ફઈ ને એની વાતમાં હોય ટૂંપો ખાઈને ખોટું ડગલું ભર્યું.
બસ બંધો
આમ ફઈ નહીં અમારે અમારે શું કહેવું કયો?
મને પૂછ્યા વગર ટૂંપો ખાધો.
બસ.
ફુવા ટૂંપો ખાય એટલે કોણ પૂછે કયો? એમ કરીને કે તમે પછી પૂછે તો પછી બસ આવા આવે, કોણ પૂછે કયો ફુવા?
અમે જે થઈ ગયું એ થઈ ગયું, મેલો છે.
એ હોય ખોટો જીવને વાલો કર્યો તાણ.
આ ત્રણ જણા બિસ્કુટ વેચી લ્યો, તમારે ત્રણનો પાર્લેજી બિસ્કુટ લાવ્યો.
લાય તો હું વેચીને આલું ત્રણ ભાઈ ભાગ.
લાય હું વેચું, પણ હું વેચું હું ને,
એ તારા ફૂ એકલા છે?
તે હું નતો વેચતો પેલો પેલા કને
પણ લાય કે
લાવ હું વેકી મારું, લાવ
આલ્યું
લાય તો બધાને
લાવ.
પણ લાવો કે હું વેચું છું.
છોકરો ખાનો આપે.
ત્રણ જણા વેચીને લ્યો.
હા, પછી તમારે ખાવાનું?
એટલે ઘરમાં ગાલ દેવાનું.
ખાવાનું મારા થોડો બાજરીનો રોટલો બનાવી દો, સોટો કરી કરી દો, અને મારે લેબડાના એક ખાટલો ઢાળી આલો, હું ઊંઘું, અને મારા ગરમ પાણી મેલો, મને થાક થાક લાગ્યો.
હમ સોયલા. હા તો કશું વાંધો નહીં. એ વાપરે એ પેલો સોયલા ખાટલો ઢાળ ફુવાવો લે, અને ના હોય તો પેલા તોદળાને થોડી ના હોય તો ઘે બનાવે ને સોટો સાસ લોય તે પૂછ.
આપણે બધું કર કરવાનું, આપણે બધું કર કરવાનું, એકલા કરવાનું.
હું
તમારે એકલા ફુવા? હા, એ બેના ફુવા નહીં, તમારા બે ભાઈના ફુવા નહીં રહ્યા, એમને નહીં
કેમ ઈવો ના ફુવો, ઈવો ના ફુવો છે મારે ફુવો, મારે ત્રણ ભાઈ.
તે આપણે એકલા બધું કરવાનું. એમને કહો કે અડધું તમે કરો, અડધું અમે કરીએ.
હા એ વાત સાચી, ત્રણ ભાઈ છે તો વેસી વેસીને ફુવાનું ના બરોબર.
તાણા એમને આપણે એકલા જ ગહાવાનું.
એ ઊભો થા લે, હું કહું છું ફુવાને નવરાવા ધોવરાવાની જવાબદારી તારી. અને
શું થયું ફુવા?
પગ દીધો વાગડ્યો.
જોક જો ઓગળીઓ પીલી નાય ફુવાની.
તાણા વળી
અને હું કીધું ફુવાને નવરાવાના ધોવરાવાના એ જવાબદારી તારી, અને જો ફુવાને ખાવાનું એ જવાબદારી તારી, અને ફુવાને જ્યાર સુધી રહે ને ત્યાર સુધી ઊંઘવા ઢાળવા ખાટલા બાટલાની જવાબદારી મારી.
અમારે ઘેર રહેશે બસ.
આ જો કે લ્યો, ખાટલાની ખાટલાની જવાબદારી, ખવડાવવાની મજૂરી કરીને ખવડાવવાના અમારે, અને ઈવન ખાલી ઊંઘાડવાના.
સમ
લ્યો
હા તો તું તારા ઘેર ઊંઘાર,
હા,
હું હું લેવા ઊંઘાડું મારા ઘેર?
ખાવાનું ઘેર હું મારા ઘેર રાખું.
અમે બનાવીશું ખાવાનું.
તમાર ખવડાવ ખવડાવજો, આપણા જોડે તો નહીં મેળાવે.
ચમ ચમ
મારા જોડે મેળ નહીં આવે.
તાન
બાપનો ભાગ લેવા તૈયાર થઈ જશો ને ફુવો કોઈ એકલા ના છે?
તાણા વળી
ના
આ
તે નવાઈ કરી છે, નવાઈ કરી છે, ભાગ
એકલા ના છે? નવાઈ કરી છે તે
મારા મેળ નહીં આવે જો
આલ્યો છે તે.
વધારાને તો બોલતા જ ના. એ કુવાનો ભાગ એ હું વેચવાનો ફુવાને એ રીતે કરવાના વાત કરો છો તે.
તું રાખજે લે.
હું તો નહીં રાખું, રાખજે તાર રાખો તો કોઈ નહીં.
અરે ના હાનું રાખો તો તું રાખજે લે.
જોજો તાને તમા ફુવા નહીં,
ચમ ચમ અમારે એકલા ફુવો છે લે વાત કરે છે તે.
એટલે જો કે ખાલી ઊંઘાડવા છું બાપડો ખાટલો પાથરી એવું તો
તમારે નહીં તમારે એકલા ના.
અને વધારે પડતું બોલતા ના તો ફુવો ઘેર એટલે કે લોબાત કરજો, લોબાત કરે દાઢીઓ તોડી નાખ્યો હમણાં હાલ હમણાં હાલ હમણાં.
ના કહું કરે, ના કહું કરે. અરે તારી દાઢી તૂટી જાય ને ને બાયડા તૂટી જાય.
એ વધારાને બોલતો જ ના.
હમણાં સોટિયા પડી જશે.
બાપા રે,
ડોહા ફુવાને દબાઈ નાખ્યા.
અરે ભાઈ ભત્રીજા ભોકા,
જતા રસી
હાય,
બે બે થઈ એ તો સીધો થઈ જાય બે.
પગ વળી ગયો.
અને હું તને કીધું વધારાનું તો બોલતો જ ના.
મગજમારી કરે ખોટી, તું બખાડો ના કરતો.
મારા જોડે મેર નહીં આપવાનો.
ફુવા એક દાડો તારા હર એક હોય કામ કરો, એક દાડો
બધું વેકી રાખો શાંતિથી બસ.
તમારે બેવાન રાખો રાખો, મારે કોઈ લેવા દેવા નહીં.
એક દાડો ફુવો તારા ઘેર,
તમ તમે કોઈ લેવા દેવા નહીં.
એ મારે એ ધંધો જ નહીં કહો, તમારે બેવાન રાખો રાખો, મારે કોઈ લેવા દેવા નહીં.
એક દાડો ફુવો તારા ઘેર, એક દાડો તારા ઘેર, એક દાડો મારા ઘેર.
એ તાર બે કૂટી લે જે કૂટવું હોય. માં
અમે એકલા છીએ, તમારા ભાભીને બે છો તે કરો.
હા ના ના
અમે ના કરીએ, એકલા છીએ તે
હું એ હનો કરું, હું એ તો એકલો જ
ના વાત કરો ના
વાત કરું છું તે.
છું કે હું એ
ના ભાભી જ બારી જશે,
તાન
હોવા ભાભી કઈ કઈ ના લે બધું.
ભાભી જ બારી એટલે વેઠો કરે.
કરો કે નવાઈ જ
ના ના
ના ના એ તો
કરો કે એ બિસ્કુટ, પેલું બિસ્કિટ નું પોકેટ લા
આ તમારું કર્યું.
લે લે ખા લે ખા લે ખા તું તાર લે ખા તું તાર ખા તું તાર ખા.
ફટ લઈ લીધું, લઈ લીધું. લે મારે નહીં ખાવું, લે લે તું ખા, મારે હું લેવા ખાવું? લે
શું
ના ના
લે ખા, લે ખા,
પડાય
એ ફુવો લે ફુવા લે
લે લે ખા,
ખા માર તો
ના લાય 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 એ તમારે નહીં ખાવ.
લે ના તું ખા, મારે નહીં ખાવું, તમે તાર ખો.
લે એ ફુવા ફુવાને તાર લે ફુવા મોઢા બિસ્કિટ લે લે ફુવા લે ફુવાન લે લે મોઢા બિસ્કિટ લે ફુવા લે
બે જણા તમે ખો. અરે ફુવન લે, લે ફુવન તું તો રાજ રાજ ફુવન, ફુવન રાજ, લે લે
ભત્રીજા,
મોઢા બિસ્કિટ લે ફુવા લે ફુવા એ ફુવા તું જ ખાઈ જજે લે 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 ખાઈ જા.
ખવરાય, લે ફુવો ખવરાય, લે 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 ખા ફુવો ખા, લે ખાઈ જો, લે
ના ફુવા તમે જ ખાઈ જો,
ખો, તમે તાર ખો, ખવડાવો.
યાર બિસ્કિટ ખવડાવું છું તો.
કોઈને આલું ને તમે ખાઈ જો, કોઈને આલું.
મારા ની રહું, મારા ની રહું. ફુવાન તમે વેચી માર્યો. વનાઈ વનાઈ
ફુવા અમે એક વાર નહીં કહેતા, અમે એવું કહીએ કે ખાવાનું એ બનાવો, અમે ઊંઘાડીશું.
હું આયો એટલે પાલવતું નહીં.
હું લેવા બનાવું
તાર બધું અમે જ કરીએ તાર.
હા, તને બીજું કોણ કરે?
બંધો ભત્રીજાઓ, તઈ તઈ બંધો.
એકલા માણસ છીએ અમે તો.
મને તમે વેચ્યો. ઓય ફુવો રહું, ઓય ફુવો રહું, ફુવાન તો રહું નહીં. આ ફુવો તો હેડ્યા. મૂન મારો કોથરો શિયાળાનો.
પણ ફુવા હોભળો કે
આવજો.
ફુવા
બિસ્કુટ ખાતા જો કે યાર,
એ બધું આ તમારે બેહવા દૂધથી થયું બધું.
જતા રે ફુવા.
તારા દોસ્તી થયું.
મગજમારી ના કરો.
પછી નીકળો મારા ઓગણામાંથી
મારા તો પોણી વાળી છે.
નીકળ.
મારે વારું છે પછી.
એ રાતી મારા વાળવાનું તો ભૂલે છું કે માર પાઇપ લોબી નહીં હોય ને તો બેનોય છોડ્યો તોડી નાખ્યું. લે લીસા આવી છું, ઘર ખોલજે.
બરાબર કર્યું તમે, જે કર્યું બરાબર કર્યું.
તાણે હું બરોબર છે.
આવું જ રહેવાનું.
તાણે હું
ના ના પાછું પડવાનું નહીં જોતા ઘર.
આ ફૂલ લંગરાતો લંગરાતો હે દિવસે તે મારી માની છોકરી શક પાયેલું હેતર હે એમાં ગદાઈ ના રાલ્યા ફુવા. એ ટેશન ટેશન કઈ હેડ્યા છે કોથરો બગલમાં ગાલી. મારી માની છોકન ફુવાન વાળવા કે ના વાળવા? ફુવાન પાછા બોલાવો મિત્રો, જો બોલાવા હોય ને તો લાઈક શેર અને કોમેન્ટ અવશ્ય કરજો જો ફુવાન પાછા વાળવા હોય. એ ફુવા ઓછા ફુવો એ તને જો કો આવડું બિસ્કીટનું પાકીટ લઈને અમે તો હું બોખા હતા. જય માતાજી. લાલી હેઠ.